Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સરસ મજાની કુકરમાં સરળ રીતે પાઉંભાજી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો જોઈ લે આપણી રેસીપી. સૌ પ્રથમ આપણે પ્રેશર કુકર મૂકવાનું છે. તેમાં આપણે 1થી 2 ચમચી જેટલું બટર એડ કરવાનું છે. હવે તેમાં આપણે થોડુંક તેલ એડ કરી દઈ, 2થી 3 ચમચી જેટલું તેલ અને બટર સરસ રીતે આવી જવા જોઈએ. હવે તેમાં આપણે 1 વાટકી જેટલા આદુ, મરચાં અને લસણની આવી રીતના ઝીણી ઝીણી પેસ્ટ બનાવેલી છે તે એડ કરી દઈ. હવે તેને સરસ રીતે આપણે સાતળવાની છે. લસણ અને મરચાંની કચાશ નીકળી જાય ત્યાં સુધી આપણે તેને સાતળી લેશું. હવે તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં આપણે 1 વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. હવે તેને સરસ રીતે આપણે સાતળવાની છે અને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં આપણે 1 વાટકી ઝીણું સમારેલું ટમેટું છે તે એડ કરી દઈ. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે ટમેટા પણ સરસ રીતે ગળી ગયા છે. હવે તેમાં આપણે મસાલા કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. 1 ચમચી ધાણા જીરું પાવડર છે તે એડ કરવાનું છે અને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દેશું. ગેસ ધીમો જ રાખવાનો છે, મસાલા બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. હવે તેમાં આપણે 1 વાટકી બટેકા સમારેલા છે તે એડ કરી દઈ. 1 વાટકી સમારેલું ગાજર છે તે પણ આપણે એડ કરવાનું છે. 1 વાટકી કેપ્સિકમ છે તે એડ કરી દઈ. 1 વાટકી લીલા વટાણા છે તે પણ આપણે એડ કરવાના છે અને 1 નાની વાટકી બીટ છે સમારેલું તે પણ આપણે એડ કરી દઈ. 1 વાટકી ફ્લાવર છે તે પણ આપણે એડ કરવાનું છે અને હવે સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરવાનું છે, અડધા ગ્લાસ જેવું, અને ઢાંકણ ઢાંકીને આપણે તેની કુકર બંધ કરીને 4થી 5 સીટી કરી લેવાની છે. હવે આપણે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો સરસ મજાનું શાકભાજી બધા બફાઈ ગયા છે. હવે મેસરથી આપણે સરસ રીતે મેશ કરી દેવાનું છે. તેનો કલર એકદમ સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો, અને એકદમ સરસ મજાની મેશ પણ થઈ ગઈ છે. હવે આપણે થોડોક ગેસ ચાલુ કરી દેવાનો છે.
હવે એક નાનો વઘાર કરવાનો છે. એક વઘારિયામાં આપણે 1 ચમચી જેટલું બટર એડ કરવાનું છે અને 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી છે તે એડ કરી દઈ અને 1 ચમચી જેટલો પાઉંભાજી મસાલો છે તે એડ કરવાનો છે અને 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. હવે જે પાઉંભાજી છે તેમાં આપણે ઉપરથી વઘાર એડ કરી દેવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. ખૂબ ઝડપથી આ પાઉંભાજી તૈયાર થઈ જશે. ઉપરથી આપણે 2 થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. હવે આ પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પાઉંને શેકી લેવાના છે. એક લોઢીમાં આપણે 1 ચમચી જેટલું આપણે બટર એડ કરી દઈ. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે અને પાઉંભાજી મસાલો છે 5 ચમચી જેટલો એડ કરી દઈ. હવે તેમાં આપણે પાઉંને શેકી લેવાના છે. બસ આ મસાલા પાઉં સરસ રીતે શેકાઈ ગયા છે. હવે ગરમા ગરમ પાઉંભાજીને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાની છે. તેને મેં ડુંગળી અને લીંબુની સલાડથી મેં ગાર્નિશ કરેલું છે અને મસાલા પાઉં સાથે આપણે સર્વ કરવાની છે. ઉપરથી આપણે 1 ચમચી જેટલું બટર એડ કરી દઈ. તો છે ને સરસ મજાની કુકરમાં બની જતી પાઉંભાજી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.